આસ્થાનું પ્રતિક સત્તા ધર્મ ચાલતા વિવાદમાં લોકો આવ્યા મેદાને ધારીમાં અપાયું આવેદનપત્ર નમસ્કાર ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે જોઈએ આજના મહત્વના સમાચાર સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સત્તાધાર જગ્યાના મહંત વિજય બાપુ સામે થઈ રહેલા આક્ષેપોના અમરેલી જિલ્લામાં પડ્યા ઘેરા પ્રત્યાઘાતો ધારી પંથકના જુદા જુદા સમાજના લોકો ઉતર્યા સત્તાધારના સમર્થનમાં સુપ્રસિદ્ધ સત્તાધાર જગ્યાનો વિવાદ છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહ્યો છે સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સત્તાધારની જગ્યા સાથે અમરેલી જિલ્લાના લોકોની આસ્થા જોડાયેલી છે સત્તાધાર એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે સર્વ સમાજના લોકોએ ધારીના નર્મદેશ્વર મહાદેવ મંદિરેથી રેલી યોજી પ્રાંત અધિકારીની કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે જે લોકો સત્તાધાર જગ્યા ને અને જગ્યા ના વિજય બાપુ ને બદનામ કરવાના પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કાર્યવાહી કરવાની માંગણી કરી છે જો બદનામ જે લોકો પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે નેતૃત્વ કાચા સાહેબ મધુભાઈ વાઘેલા ટીનુભાઈ લલિયા મનોજભાઈ વાઘેલા એ સંભાળેલ હતું તાલુકા અઢારે વરણના લોકો જોડાયા હતા ફરી મળીશું નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો ગુજરાત ન્યૂઝ આજે અઢારે વરણના આસ્થાનું સ્થાન એવું સત્તાધાર જેને ચાર પાંચ લોકો બદનામ કરે છે સોશિયલ મીડિયાના મારફતથી એને અમે કહેવા માગીએ છીએ મીડિયાના મારફતથી કે આ બધું અટકાવો નહીંતર જરૂર પડે આજે તો ગુજરાત રાજ્યમાં દરેક જગ્યાએ આવેદન આપવામાં આવે છે આવ્યું છે અને આજે ધારી તાલુકાના દરેક ગામડામાંથી દરેક આગેવાનો આવેદન આપવા આવ્યા છે અને પ્રાંત સાહેબને પણ આપ્યું છે મામલતદારને પણ આપ્યું છે એ લોકોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી તમારી ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે અટકાવી દો સત્તાધાર માટે અમે મરશું મારશું પણ અમારી ત્યાં સુધીની તૈયારી છે આગળ જે કાર્યવાહી કરવામાં આવશે એ અમે લીગલી કરીશું એ બધા સમજે તો સારું